બાવીસ જાન્યુઆરી ઐતિહાસિક વેળાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉઠી રહેલા દરેક કદમ રાષ્ટ્ર સર્વોપરીની ગદગદ ભાવના સાથે ઉઠ્યા હતા. જે કદમોએ બાવીસ જાન્યુઆરી બાદ સમગ્ર દેશમાં હમ સબ એકની ભાવનાઓની ઉર્જાવાન કર્યા હતા. જેથી જ અયોધ્યાની પાવન નગરી પર દેશના શુદ્ધ બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષત્રિયોની એકતાના દર્શન દેશવાસીઓને એક સ્થળે નિહાળી રહ્યા છે. બાવીસ જાન્યુઆરી ઐતિહાસિક વેળાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉઠી રહેલા દરેક કદમ માત્ર આરાધ્ય દેવ પ્રભુશ્રી માટેના ન હતા. સૂર્યવંશી રાજા રામના આરાધ્ય દેવ ભગવાન સૂર્યનારાયણની પૂર્વાભિમુખ દ્વારા તરફથી ઉઠી રહેલા દરેક કદમ રાષ્ટ્રીય સર્વોપરી ગદગદ ભાવના સાથે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની એકતા માટેના હતા. જેથી જ રામ રાજ્ય પ્રસ્થાપન સાથે જ અયોધ્યાના પાવન નગરી પર દેશના શુદ્ધ બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષત્રિયોની એકતાના દર્શન દેશવાસીઓ એક સ્થળે નિહાળી શકી રહ્યા છે. પાવન ભૂમિ પર ઉમટી પડેલો જન સૈલાબ હમ સબ એક હૈ ની ભાવના સાથે રામલલ્લા મંદિર પગથિયા તરફ આગેકૂચ કરી રહ્યો છે. રાષ્ટ્ર સર્વોપરીની ગદગદી ભાવના સાથે ઉઠી રહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દરેક કદમ ભગવાન શ્રી રામના મદમત મુસ્કાન સાથેની બાળ સ્વરૂપ મૂર્તિ તરફ કેવળ માત્ર ન હતા. જે મૂર્તિનું અરુણ યોગીરાજ પોતાના મન મસ્તિષ્કમાં આકાર પામેલી તેમના પૂર્વજોની નિષ્કામ, નિષ્કપટ અને નિસ્વાર્થ સેવા ભાવના સાથે ઘડવામાં આવેલી મૂર્તિ તરફ કેવળ માત્ર ન હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દરેક કદમ શ્રી રામ મંદિરની પૂર્વ દિશાઓ તરફ દ્વારા સ્થાપિત થયેલા એ પગથિયા તરફ હતા, જે દિશા તરફથી રઘુકુલ સૂર્યવંશી રાજા રામચંદ્રજીના આરાધ્ય દેવ ભગવાન સૂર્યનારાયણની રોજ નવી આશા અને વિશ્વાસ સાથે ઉર્જા પ્રદાન કરે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દરેક કદમ એ જ આશા અને વિશ્વાસના પગથિયા પર ઉઠી રહ્યા હતા. રાષ્ટ્રધર્મ પથ પર દેશના એકસો ચાલીસ કરોડ પરિવારોને એકતા સાથે બુલંદીઓના સર્વોચ્ચ શિખરે એકત્રિત કરી શકાય. જે ઉર્જાવાન ભાવનાઓથી અરુણ યોગીરાજ રઘુકુળ સૂર્યવંશી રાજા રામના બાળ સ્વરૂપની મૂર્તિ ઘડી હતી, એ જ ઉર્જાવાન ભાવનાઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રેતા યુગ ભરતખંડને કળિયુગમાં ઘડવાનો સંકલ્પને પરિપૂર્ણ કરવા તરફના હતા. જેથી જ ભગવાન શ્રી રામલલ્લાની બાવીસ જાન્યુઆરીએ પોતાના જ મંદિરમાં બિરાજમાન થતાની સાથે શુદ્ધ બ્રાહ્મણ અને વૈશ્વ અને ક્ષત્રિયો સહિતના જુદા જુદા ચહેરાઓને હુજુમ હમસબ એક હેની ભાવના સાથે રામલલ્લા મંદિરના પગથિયા તરફ આગેકૂચ કરી રહ્યું છે. દરરોજ એક નવો રેકોર્ડ સ્થાપિત કરી રહ્યા છે. જે સંકલ્પ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દેશની જન એકતા માટે કર્યો હતો, સિદ્ધ થતા નજરે પડી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક સામાન્ય ચાવાળા પરિવાર સાથે શરૂ મંગલમય રાષ્ટ્ર ઉત્થાન માટે સંકલ્પને સિદ્ધ કરવા માટે આજ પર્યટ અન્ય કોઈ યાત્રા કરવાની જરૂર પડવા દીધી નથી. Ketan Patel, Hind T V news, Surat.